હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ કુક વિથ મોનિકા મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ઉનાળાની ગરમીમાં ઠંડક આપે અને લૂથી બચાવે તેવું ખાટું મીઠું એવું શરબત, જેમાં આપણે ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. તો ફ્રેન્ડ્સ, એકવાર આ ઉનાળામાં રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હા, સારી લાગે તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. તો આ કાચી કેરીનું ખાટું મીઠું શરબત બનાવવા માટે હું અહીંયા ખાંડની જગ્યાએ 4 મોટી ચમચી જેટલો દેશી ગોળ લઉં છું. તમારા ઘરે અવેલેબલ રેગ્યુલર ગોળ પણ તમે લઈ શકો છો. અને હા, સાથે સાથે હું અહીંયા 2થી 3 ચમચી જેટલી દળેલી સાકર ઉમેરીશ. જો તમારા ઘરે દળેલી સાકર કે ગોળ બંનેમાંથી કંઈ પણ ઉપયોગમાં ન લેવાતું હોય તો ખાંડનો ઉપયોગ પણ અહીંયા કરી શકાય. ગોળ સ્પેશિયલી ઉનાળામાં ગરમીને દૂર કરે અને દરેક મિનરલ્સ અને વિટામિન સી ભરપૂર છે. તો એક ગ્લાસ જો આખા દિવસમાં પીવામાં આવે તો શરીરની દરેક ગરમી દૂર થશે. હવે આ ગોળને આપણે ઓગળી જાય ત્યાં સુધી 2 ગ્લાસ પાણીમાં પલાળી રાખવાનો છે. સારી રીતે આપણે તેને હલાવતા જશું, જેથી કરીને ફટાફટથી આ ગોળ પાણીમાં મિક્સ થઈ જાય અને સારી રીતના લમ્સ વગર જ ઓગળી જાય. તો ગોળને હવે સાઈડમાં રાખી દઈએ અને આપણે બીજી તૈયારી કરી લઈએ આ કાચી કેરીનું શરબત બનાવવાની. તો એના માટે મેં અહીંયા એક રેગ્યુલર મિક્સર જાર લીધેલું છે, જેમાં 15થી 20 ડાળખા જેટલા ફુદીનાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ એટલા જ સામે કોથમીરના સાફ કરેલા પાન ઉમેરી દઈશું. 3 નાની કેરી જેને ધોઈને આવી રીતના રેગ્યુલર પીસીસ કરી લીધેલા. ત્યારબાદ અહીંયા એક લીંબુ નીચોવી દઈશ. તમને જો વધારે ખટાશ ન પસંદ હોય તો કાચી કેરીના લીધે પણ આની ખટાશ ખૂબ જ સારી આવશે. આપણે મીઠું આમાં બિલકુલ નથી ઉમેરવાના, પણ આ શરબત ખાટું મીઠું જ સારું લાગશે. લીંબુ શરબતની જેમ આમાં મીઠાની ઉણપ બિલકુલ નહીં લાગે. હવે આપણો ગોળ સારી રીતના ઓગળી ગયો છે, તો આ મિક્સચરમાં જ તેને ઉમેરી દઈએ. નોર્મલી ફ્રેન્ડ્સ, જો તમે આમાં શિંગદાણા અને થોડી એવી સ્વીટનેસ ઉમેરી દેશો તો આની ચટણી પણ ખૂબ જ સરસ લાગશે. હવે આ ગોળવાળું બધું પાણી મેં આમાં ઉમેરી દીધેલું, તો મિક્સચરને આપણે 1થી 2 મિનિટ ફરીથી ચર્ન કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું શરબત તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, મહેમાન આવે અથવા તો સાંજે ચાની જગ્યાએ કયું ડ્રિંક બનાવવું તો આ તેનો બેસ્ટ ઓપ્શન છે. સ્પેશિયલી હું રેકમેન્ડ કરીશ જેના ઘરે નાના બાળકો હોય તે લોકો કોથમીરનો આ રીતે જો કન્ઝ્યુમ કરશે તો ખૂબ જ હેલ્ધી રહેશે. તો હવે આપણે તેને ગાળી લઈએ. જો એઝ it is પીસો તો પણ આનો ટેસ્ટ સારો જ આવશે, પણ ગાળેલું આપણે સર્વ કરીશું. અને સાથે સાથે આપણે તેમાં આઈસ ક્યુબ્સ જો તમારે ગ્લાસમાં ન ઉમેરવા હોય તો મિક્સરમાં ક્રશ કરવાની સાથે જ આઈસ ક્યુબ્સ અને ઠંડુ પાણી ઉમેરી દેવાનું. હવે અહીંયા ગાળતી વખતે હું અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણી નાખીશ. ફ્રેન્ડ્સ, હું ડાયરેક્ટલી મિક્સરમાં એટલે નથી ઉમેરતી, નહીંતર બધો ટેસ્ટ આદુનો જ આવશે. એટલે અહીંયા થોડો એવા આદુના ટેસ્ટ સાથે આપણું કાચી કેરીનું ખાટું મીઠું શરબત ગળાઈ ગયું છે. તો ચલો આપણે ગ્લાસમાં આઈસ ક્યુબ્સ ઉમેરી તેને ઠંડુ ઠંડુ જ સર્વ કરીએ. તો તમે તેને કેટલું ઘાટું રાખવું તે જોઈ શકો છો. કોથમીરના લીધે આનો કલર ખૂબ જ સરસ આવેલ છે અને ફુદીનો પણ એકદમ સરસ ગ્રીન કલર આપે છે. અહીંયા કોઈ પણ એડિશનલ કલર કે ફ્લેવર ઉમેરવાની બિલકુલ જરૂર નહીં રહે. તો ચલો આપણે હવે તેને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, સર્વ કરતી વખતે જો તમારે તેને થોડા એવા ફુદીનાના પાન અંદર ઉમેરવા હોય તો તમે એમ પણ ઉમેરી શકો છો. અને હા, હું અહીંયા સર્વ કરવાની સાથે સાથે થોડો એવો ચાટ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરીશ. તો ઉનાળાની ગરમીમાં રાહત આપતું એવું આપણું ફુદીના અને કાચી કેરીનું ટેસ્ટી એવું શરબત બનીને તૈયાર છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.